નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીનો વલ્લભ એસ્ટેટ માર્ગ પહોળો કરવા લાઇન દોરીની નોટિસ. આ રસ્તાને 18 મીટર પહોળો કરવાની નેમ ધરાવતી મહાનગરપાલિકા. ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત navsari Vallabh estate rotary circle નજીકના માર્ગને પહોળો કરવા મહાનગરપાલિકાએ લાઇન દોરી મૂકવા જાહેર નોટિસ બહાર પાડી છે. મહાનગરપાલિકા બન્યા બાદ આ આઠમા માર્ગ માટે લાઇન દોરી મૂકવાની તજવીજ કરાઈ છે. શહેરના કેટલાક ટ્રાફિકગ્રસ્ત સર્કલ માર્ગમાં ટેકનિકલ સ્કૂલ નજીક વલ્લભ એસ્ટેટ પાસેથી પસાર થતો માર્ગ પણ સમાવેશ થાય છે. આ રસ્તા પરથી રોજિંદા મોટા પ્રમાણમાં વાહનો પસાર થાય છે અને સતત ભારે ટ્રાફિક પણ રહેતો હોય છે. હવે વોટરવર્ક્સ બિલ્ડિંગથી છાપરા રોડ તરફના હાલના 10.5 મીટર માર્ગને 18 મીટર કરવાની લાઇન દોરી મૂકવા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનરે જાહેર નોટિસ બહાર પાડી છે. આ લાઇન દોરીમાં આવતા અસરગ્રસ્ત મિલકત ધારકોને એક મહિનામાં તેમના વાંધા સૂચન રજૂ કરવા પણ જણાવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાએ અગાઉ શહેરના 7 માર્ગ પર લાઇન દોરીઓની તજવીજ હાથ ધરી છે. હવે આઠમો માર્ગ લાઇન દોરીમાં મૂકતા તજવીજ હાથ ધરાઈ છે. બે માર્ગમાં તો ડિમોલિશન કરી જગ્યા ખુલ્લી પણ કરી દેવામાં આવી છે. લુન્સીકુઈ વિસ્તારના એક એપાર્ટમેન્ટ પર વીજળી પડતા લિફ્ટ અધવચ્ચે ખોટકાઈ. નવસારીમાં વહેલી સવારથી ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ખાબકેલા માવઠા દરમિયાન શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં આવેલ ફિલિંગ એપાર્ટમેન્ટ પર આકાશી વીજળી ત્રાટકતા એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટકાઈ ગઈ હતી. જોકે એપાર્ટમેન્ટ ખાલી હોવાથી કોઈ અજુગતું ઘટના બની ન હતી અને કોઈ જાનહાનિ થઈ ન હતી. કરોડોના ખર્ચે બનેલ રેલવે ઓવરબ્રિજના છેડે પાણી ભરાયા. છાપરા રોડ વિસ્તાર કીચડથી ખદબદ્યો. કમોસમી વરસાદે ચાલુ વર્ષે માંઝા મૂકી છે. ડાંગર, કેરી, ચીકુ જેવા બાગાયતી પાકો પકવતા ખેડૂતો માથે હાથ દઈને રડવું પડે એવી પરિસ્થિતિ ઊભી કરી છે. દર વર્ષે કમોસમી વરસાદના કારણે જનજીવનને સીધી અસર થાય છે. નવસારી શહેર અને જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું હતું. નવસારી ઉપરાંત દક્ષિણ ગુજરાતના તાપી, સુરત, ડાંગ અને વલસાડ જિલ્લાઓમાં કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. સવારથી શરૂ થયેલ ધોધમાર વરસાદને પગલે નવસારીના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. ક્યાંક વૃક્ષો તૂટી પડવા તો ક્યાંક રસ્તાઓ બંધ થઈ જવા તો ક્યાંક કીચડથી ખદબદતા રસ્તાઓ જેવી સમસ્યાઓને લઈને શહેરીજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
નવસારીના સરપોળ પારડી ગામે યોજાયેલ ગ્રામ પંચાયત ટેનિસ ટુર્નામેન્ટમાં એંધલની ટીમ વિજેતા. નવસારી તાલુકાના સરપોળ પારડી ગામે નવચેતન યુવક મંડળ દ્વારા ગ્રામ પંચાયત ડે ટેનિસ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં આસપાસના વિસ્તારની 48 ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના અંત ભાગમાં સેમીફાઇનલ મેચ એક અબ્રામા અને બોરિયાચ, જેમાં બોરિયાચ ટીમ વિજેતા બની હતી અને બીજી સેમીફાઇનલ મેચ એંધલ અને વસરની ટીમો વચ્ચે યોજાઈ હતી, જેમાં એંધલ વિજેતા બની હતી. એ મેચમાં પાર્થ પટેલે સારા એવા રન માર્યા હતા. અંતે એંધલ અને બોરિયાચની ટીમ વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં રસાકસી ભરી મેચમાં એંધલની ટીમ વિજેતા બની ટ્રોફી કબજે કરી હતી. ટુર્નામેન્ટમાં best batsman Shiv Patel 48 run, best bowler Savan Patel, man of the match Ankur Endal અને man of the series Shiv Patel બન્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તોફાની પવનને કારણે લુન્સીકુઈ ખાતે મુખ્ય માર્ગ પર એક વૃક્ષ તૂટી પડ્યું. શહેરના લુન્સીકુઈ મેદાન સામે મુખ્ય માર્ગ પર સવારે તોફાની પવનને કારણે એક વૃક્ષ તૂટી પડતા થોડા સમય માટે વાહન વ્યવહાર ખોટકાયો હતો. જોકે ફાયર બ્રિગેડના લશ્કરોએ સ્થળ પર પહોંચી તૂટી પડેલ વૃક્ષને કાપીને તાત્કાલિક રસ્તા પરથી દૂર કરી ટ્રાફિકને યથાવત કર્યો હતો. આ ઉપરાંત શહેરના અન્ય કેટલાક વિસ્તારોમાં વૃક્ષો તૂટી પડવા તેમજ પાણીના ભરવાના બનાવો પણ બન્યા હતા. જોકે કોઈ જાનહાનિ થઈ ન હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 32 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 20.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 100% તો સાંજે 64% રહ્યું હતું. હવાની ગતિ 3.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. ખેરગામમાં ઓપરેશન સિંદૂરના સંદર્ભમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી. ખેરગામ તાલુકા ભાજપ સંગઠન દ્વારા ઓપરેશન સિંદૂરના સમર્થનમાં રાષ્ટ્રપ્રેમને જાગૃત કરતી ભવ્ય તિરંગા યાત્રા ખેરગામ રામજી મંદિરથી પ્રસ્થાન થઈ હતી, જેમાં વિવિધ સમાજના આગેવાનો તથા ખેરગામ તાલુકાના 39 ગામના યુવાન ભાઈ બહેનો જોડાયા હતા. ભારત માતા કી જય અને વંદે માતરમના નારાથી ખેરગામ આખું ગુંજી ઉઠ્યું હતું. આખા ગામમાં ફરીને દશેરા ટેકરી થઈ ભેરવી ચોકડી પર રાષ્ટ્રગીતનું ગાન કરીને તિરંગા યાત્રાનું સમાપન થયું હતું.
નવસારીમાં રેલવે ફૂટ બ્રિજને તોડવાની કામગીરીને લઈને 2 દિવસ બ્લોક કરાશે. તારીખ 25, 26 અને 27મીને 11 જેટલી ટ્રેનોને અસર થશે. બે ટ્રેનો રદ કરાઈ. નવસારીમાં જૂના રેલવે ફૂટ બ્રિજ ઓવરબ્રિજને તોડવાની કામગીરીને લઈને આગામી તારીખ 26 અને 27ના રોજ ટ્રેન વ્યવહાર બ્લોક કરાશે. તેમજ બે ટ્રેન રદ કરવામાં આવી છે, તો કેટલીક ટ્રેનોના સમયમાં ફેરફાર કરી તેને મોડી કરવામાં આવી છે. નવસારી ઉપરાંત વલસાડ ખાતે પણ નવા બની રહેલ ફૂટબ્રિજ પર ગડર મૂકવાની કામગીરીને કારણે આ બ્લોકનો નિર્ણય લેવાયો છે. નવસારી રેલવે સ્ટેશન પ્લેટફોર્મની શરૂઆત થતાની સાથે આવેલ વર્ષો જૂના ફૂટ ઓવરબ્રિજને તોડી પાડવાની કામગીરી છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે. વધુમાં ફૂટબ્રિજના વચ્ચેના ભાગને હટાવવાની કામગીરીને લઈને તારીખ 26 અને 27એ બ્લોકનો નિર્ણય લેવામાં આવ્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।